હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખુલ્લી જગ્યામાં ટેન્કર ઊભી રાખી અને બીજા ટેન્કરમાં જ્વલનશીલ કેમિકલ ઇલેક્ટ્રિક મોટર તથા પાઇપ વડે ભરી ટ્રાન્સફર કરી સગે વગે કરતી ગેંગને પકડી પાડતી ઝોન ચાર લોકલ ક્રાઇમ બ્રાન્ચ, જેમાં બાતમી હકીકત મળેલ જે આધારે ખંડેરાવ જે રહેવાસી ત્રીસ વર્ષીય સૈનિકપુરી સોસાયટીમાં રહેવાસી છે, તે ખુલ્લી જગ્યામાં ટેન્કર ઊભી રાખી અને બીજા ટેન્કરમાં જ્વલનશીલ કેમિકલ ઇલેક્ટ્રિકલ મોટર તથા પાઇપ વડે ભરી ટ્રાન્સફર કરી સગે વગે કરતો હતો, તે ગેંગને ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં આરોપી ઇરફાન પ્યારે સાહેબ રાજ, ઝાકિર હુસેન રહેમાનભાઈ ઘાંચી, સંતરામ માટાફેર સરોજ, જે મૂળ રહેવાસી દુરા માવના છે, ત્યારે તેઓને પકડી લેવામાં આવ્યા છે અને રાજેશ હરિકિશન ખંડેલવાલ જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
બંધ.
ગઈકાલે સાંજે એક બાતમી મળેલ હતી કે સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અય્યપ્પા ગ્રાઉન્ડમાં એક ટેન્કરમાંથી જ્વલનશીલ પદાર્થ બીજા એક ટેન્કરમાં ટ્રાન્સફર કરવામાં કરી આવેલું છે, કરવામાં આવી રહ્યું છે અને એ કદાચ એમાં ચોરી થઈ રહી છે એવી બાતમી મળેલી હતી. જે બાતમી મળતા જ તાત્કાલિક ઝોન ફોરની એલસીબીની ટીમ ત્યાં સ્થળ પર પહોંચેલી હતી અને એ સમયે અમને જાણવા મળેલું હતું કે આ ટેન્કર છે એમાં જ્વલનશીલ પદાર્થ છે અને એ પદાર્થને અન્ય ટેન્કરમાં ટ્રાન્સફર કરવામાં આવી રહેલું હતું અને સ્થળ પર તાત્કાલિક એ બધા કામ કાર્યવાહી રોકવામાં આવેલી હતી. આ જ્વલનશીલ પદાર્થને એફએસએલ માટે પરીક્ષણમાં મોકલવામાં આવેલું છે. સાથોસાથ બે ટેન્કર અને જે પદાર્થ છે એ તમામ ગુનાના કામે કબજે કરવામાં આવેલું છે.
ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં ઇરફાન પ્યારે સાહેબ રાજ, ઝાકીર હુસેન રહેમાનભાઈ ઘાંચી અને સંતરામ માતાફેર સરોજ, આ ત્રણ આરોપી સ્થળ પર હતા, જેમનું અટક કરવામાં આવેલી છે. અને આના મૂળ જે માલિક છે રાજેશ હરકિશન ખંડેલવાલ, જે સ્થળ પર નહીં મળી આવતા એમને પકડવાના બાકી છે. અને આ કામગીરીમાં કુલ મુદ્દામાલ છે અઢાર લાખનો, જે કબજે કરવામાં આવેલો છે.